હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં હશો. તો આપણે એક નવા દિવસની એક નવી શરૂઆત થઈ ગઈ છે. તો આજે મિત્રો થયા છે 4 વાગી ગયા છે અને આપણે આ હતા ફુવારા બદલવા માટે સ્પેશિયલ. તો મિત્રો, આજ તમને થોડી ફુવારા વિશે થોડી માહિતી આપી હતી કે મિત્રો, ફુવારો હોય તો આપણે શું શું ફાયદો હોય અને તકલીફ પડતી નહીં અને ચેરા વાળતા હોય તો કેવી તકલીફ હોય છે એમ. તો મિત્રો, અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે અને આપણે વાવી છે બાજરી. તો બાજરીમાં મિત્રો, ઉનાળાની સિઝનમાં શું કેરા વાળવાના હોય તો આપણે તકલીફ થોડી રહે, જેમ કે તડકે તડકે જ રહેવું પડે. અને ફુવારામાં જુઓ, અસલ અહીંયા સાયલે ઊભા છીએ કમ્પ્લીટ. આ બાજુ સાયલો છે ખેતરમાં, તમે જોઈ શકો છો. આખા ખેતરમાં પેલી બાજુ તડકો છે અને પેલી બાજુ ફુવારા ચાલુ છે, તમે જોઈ શકો છો, ફુવારા ચાલુ છે. જો આ તો આપણે ફુવારા બદલવા માટે આઈકણ તો તમને માહિતી આપી હતી થોડી ફુવારા વિશે કે ફુવારા હોય તો મિત્રો થોડો ફાયદો સારો હોય, કેમ કે તમે કોઈ પણ જગ્યાએ જવું હોય તો જઈ શકો છો અને તમારે કોઈ તડકે રહેવાની કોઈ જરૂર પડતી નથી. તો તે માટે મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે આપણે 5:30, તો અઢી અઢી કલાક જેવું પાણી હાંકવાનું હતું આપણે. તો હવે ફુવારા બદલું છું. તો ફુવારા મિત્રો કોઈ તકલીફ હોતી નથી, ખાલી કાગ મળ્યો એટલે આપણું કામકાજ પૂરું, પછી ફુવારે ફુવારા રીતે કરી નાખે. તો કેરામ તો મિત્રો કેવું છે, માણસોને હાજર રહેવું જ પડે ફરજિયાત, ન કે પાણી વળે નહીં. મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો, આપણે ફુવારા ચાલુ છે. આવી રીતે ફુવારો ભમતા હોય મિત્રો. આ ભમેરા જો, આવી રીતે મિત્રો ફુવારા ફરવાનું ચાલુ હોય. પાણી મિત્રો આ ફુવારે જાય ને આ ફુવારાનું પાણી મિત્રો આટલે જાય, તો આસપાસ પાણી તમને મળી રહે, એટલે પેજ બાકી જ ના રહે. જોઈ શકો છો તમે, જોઈ શકો છો મિત્રો, પાણી કેટલે કેટલે ફુવારાનું આવે છે. એટલે ફુવારું છે ને એટલે તો એટલેથી પાણી આટલેથી બહાર આવે, અંદર આપણી જે જગ્યાએ વાવેલું નહીં ને એ બાજુ ખેડમાં પાણી આવે. તો મિત્રો, પ્રેશર હોય તો પાણી ફુવારો બહુ આગળ વધી જઈ શકે છે, પ્રેશર હોવું જોઈએ. હવે આ બાજુના મિત્રો ભાગમાં વાળવાનું છે આપણે, આ સાઈડના ભાગમાં. હવે આટલેથી આટલેથી મળી ને આટલા ફુવારા આપણે બાકી રહ્યા છે, તો ત્રણ ત્રણ કાપ પટી જાય. તો હવે જઈ રહ્યા છીએ આપણે પેલી બાજુ ખૂણામાં. આપણે થોડો સામાન લઈ લીધો છે, કેમ કે પેલી બાજુ ફુવારામાં આપણે થોડી પાઇપ તૂટી ગયેલી હતી, એટલે હમી કરવાની છે. તો મિત્રો, આપણે આવી ગયા છે વાડ બાજુ હવે, અને પેલી બાજુ ફુવારા ચાલુ છે. અને આ બાજુની મિત્રો એક નળી છે જે આપણને કાલની બહુ હેરાન કરે. આ જુઓ મિત્રો, ખાડો પડી છે. કાલ બહુ વખત નળી નીકળી ગઈ, એટલે આપણે દેશી જુગાડ કર્યો હતો. પણ હવે એને મિત્રો આપણે સટકું બધું લાવી દીધું છે, હવે એને બોધી અને કમ્પ્લીટ કરી દેવું. જુઓ, મને સીધી કરી નાખવાની. આ નળી બગડી જાય, આવી રીતે વાંકી વાંકી રાખે તો નળી બગડી જાય. આ બધી મિત્રો ખાસ ખબર રાખવી પડે આપણે. તો ચલો બધું પહેલાં આ નીકળી જાય. આ જે બુશ છે ને પાછળથી, આ મિત્રો બહુ નીકળી જાય એના કારણે. જે દોરડું લાવ્યા હતા એને આવી રીતે બાંધી દીધું છે. અને બીજી મિત્રો ખાસ ખબર કે જે આપણે આ ફુવારો ઊભું છે, આ ફુવારો આ દોઢું છે, આ દોઢું જેમ કે વાળ નજીક છે ને એટલે બહાર ના જાય એના માટે, તો આ પડી ના જાય એની ઓર રાખવી પડે અને આ ટોટી રહીને આ નીકળી ના જાય એ તે ખાસ ખબર રાખવી પડે મિત્રો. તો હવે આપણે ચાલુ કરવાનું છે ફુવારા. તમે ફુવારા જુઓ તો ઘડી હું લાઈનો બદલી નાખું. તો મિત્રો ફુવારા ચાલુ કરવા માટે આપણે ખાલી આ આવી રીતે કાગ મેળવાનો છે. આવી રીતે કાગ મેળી, આ ચાલુ થઈ ગઈ લાઈન. આ રહ્યું ફુવારા સ્ટાર્ટ. બધા ફુવારા ચાલુ કરવાના છે જે બંધ છે ને બધા. તો ચલો ચાલુ કરી નાખો પેલા ફુવારા. આજની મિત્રો આપણે ચાલુ કરતું કરતું જવાનું અને આવી રીતે મિત્રો ચાલુ કરી દેવાની બધી, અને પેલી બાજની બંધ કરી દેવાની. આ બાજની ચાલુ કરવાની આવી રીતે અને પેલી બાજની બંધ કરવાની. પ્રેશર હોવું જોઈએ મિત્રો 2 થી 2.5ના ગાળા, તો ફુવારા આપણા સરસ ફરે. જો મિત્રો પેલી બાજુ ફુવારો ચાલુ છે અને આ બાજુ આપણે બધા બંધ કરી દીધા જે ચાલુ હતા બધા. તો પેલી બાજુથી ચાલુ કરતું કરતું આવવાનું, આ બાજુ બંધ કરી દેવાના, એટલે કમ્પ્લીટ ફુવારો ચાલુ થઈ જાય. તો અત્યારે મિત્રો પ્રેશર સારું હોય છે. એક ફુવારો નીકળી ગયો છે, આપણે તો અંદર જવું પડશે હમું કરવા માટે. તો હવે મિત્રો આપણે ફુવારા બુવારા બદલી નાખ્યા છે અને બેઠા છે આરામથી સોયલાએ. તો આપણે ફુવારાની ખાલી ઓર રાખવાની કે કોઈ ફુવારો નીકળી ના જાય અને ફુવારો પડી ના જાય અને કોઈ નળી બળી ના નીકળી જાય ને એની ખાસ ખબર રાખવી પડે મિત્રો. હવે આપણે ચેક કરી લઈએ પહેલાં તો કમ્પ્લીટ ચેક કરીને બેઠા છીએ અત્યારે. તો ચેક બેક કરી દીધું છે, ખાલી વાડે ઓટો મારવાનો છે, કેમ કે ફુવારું બંધ ના રહી જવું જોઈએ. કે બંધ રહી જાય તો પાણી ના ફરે, તો પાણી ના ફરે તો ત્યાં ધન બન ઉગે નહીં. તો એની બહુ ખાસ ખબર રાખવી પડે મિત્રો, ફુવારું બંધ ના થવું જોઈએ. કોઈ કોઈ વખત આપણે ફુવારા 2-3 દિવસ પાણી ના આવે તો અંદર શું પેલી ભમરીઓ જે ઝેણી ઝેણી આવે તે ઘર બનાવી દે અંદર, તો એ ફુવારું ના ફરે, પ્રેશર ના મળે તો ફુવારો ના ફરે. આ બધા ફુવારા ફરે શેના કારણે મિત્રો? પાણીનું પ્રેશર હોય ને એના ઉપર ફુવારા ફરતા હોય. જેટલું પ્રેશર વધારે હોય એટલું ફુવારું ઝડપી ફરે, જેટલું ફુવારામાં પાણીનું પ્રેશર ઓછું હોય એટલું ફુવારું આસ્તે આસ્તે ધીરે ધીરે ફરે.
તો તે માટે ફુવારામાં પ્રેશર હોવું જોઈએ મિત્રો. ઓછામાં ઓછું 2.5થી 3 પ્રેશર હોય તો ફુવારા સારામાં સારા ફરે. તો અત્યારનું પ્રેશર છે મિત્રો, આપણે બે લગભગ મેં ફોન કરીને પૂછ્યું ઘરે, તો બે ફુવારા બેનું પ્રેશર છે અત્યારે. તો પ્રેશર સારું કહેવાય મિત્રો, ઓછું ના કહેવાય. બેનું ઘણું થઈ ગયું. પછી શું દાબ કરો તો નળિયું નીકળી જાય, તે માટે આપણે બેનું પ્રેશર રાખીએ છીએ. અને ફુવારા થોડા લીકેજ છે ને એના કારણે તો નળી બહાર નીકળી જાય. એ ટોટી તો આવે પણ એનાથી નળી આવે ઉપર, એ આખી નીકળી જાય, એના કારણે તો ફુવારા ચાલુ છે. આ બાદ તમે જોઈ શકો છો મિત્રો, સરસ. તો આવી રીતે મિત્રો ખાલી વર રાખવાની હોય ફુવારા પાવાનું હોય એટલે. આ બાજુ મેદાન છે, જે આપણે મગફળી વાવવાની તૈયારી કરવાની છે ટૂંક સમયમાં. તો મિત્રો આપણે ખાલી એક વાડે ઓટો મારવા જવાનું બાકી રહ્યું છે, કેમ કે વાડે ઓટો મારીએ એટલે આપણે કમ્પ્લીટ. હવે 2.5થી 3 કલાકથી શાંતિ. હવે ખાલી ચેક કરવાનું, ઓટો મારવા આવવાનું અડધા અડધા કલાક કલાકે કોઈ ફુવારો નીકળી જાય તેના માટે ખાસ ખબર રાખવી પડે મિત્રો. તો આજ તો મિત્રો આપણે ફુવારા તમને ટેસ્ટિંગ કર્યું, કેમ કે ફુવારામાં મિત્રો ઘણી તકલીફ પડે અમુક ટાઈમે. ફુવારા સારો ના હોય તો ત્યારે સારા એના કરતો, કેમ કે ફુવારા ના સારા હોય ને તો તમે હેરાન હેરાન થઈ જાઓ, એના કરતાં ત્યારે સારા, પછી તમે કંટાળી જ કહો. તો હવે મિત્રો આપણે ફુવારા અત્યારે તો સારા નવા જૈન કંપનીના નાખેલા છે, એટલે ફુવારા સારામાં સારા. તો જૈન કંપનીના મિત્રો ફુવારા સારામાં સારા આવે, તમે જૈન કંપનીના નાખી શકો છો. ભાવ થોડો ઊંચો હોય પણ સારામાં સારા ફુવારા આવી રહ્યા છે જૈનનો. તો અત્યારે મિત્રો આપણે બેઠા છીએ. હવે કાલેની પરમ દિવસે લગભગ આપણી બાજરી ખરપે એવી થઈ જાય છે. આજ પાણી પાયું છે, કાલની પરમ દિવસે થઈ જાય લગભગ ખરપે એવી. તો બાજરી મિત્રો આપણે ખરપવાની છે, પણ હવે પેલા જે મોરપંખ જેવા નહીં આવતા આવી રીતે આમ, આવી રીતે નીચેથી આમ આવી રીતે હોય તે એનાથી ખરપવાની છે મિત્રો. હવે વાળિયા હાંકવાના નહીં, જે આપણે નહીં પેલા હળ હાંકતા એવું નહીં હાંકવાનું, મોરપંખ હાંકવાના છે આપણે. તો મોરપંખ જેવું મિત્રો પેલું હોય તેને હાંકવાનું છે, જેમ કે બાજરીના ઓળા ચડી જાય, કમ્પ્લીટ થઈ જાય એના માટે. તો હવે મિત્રો આપણે મળીશું બાજરી ખરપવાની થાય ત્યારે. તો મિત્રો આજે તમને કોઈ ફુવારામાં શીખવા જેવું કોઈ મળ્યું હોય તો કમેન્ટ કરજો. તો આજનો વિડીયો આટલા સુધી રાખીએ. કાલેની પરમ દિવસે આપણે ફરીથી મળીશું. પરમ દિવસે આપણે મગફળી ખરપ, અલ્યા મગફળી ક્યાં, બાજરી ખરપવાની છે. અને મગફળી મિત્રો આપણે ફુવા વાવી છે ઉનાળુ મઠડી, જે આપણે અમારે મઠડી કહેવામાં આવે, 20 નંબર, 20 નંબર નહીં પણ 37 નંબર કહેવામાં આવે. જે 37 નંબર છે એની મગફળી મોટી મોટી થઈ ગઈ છે અને ફુવા વાવેતર કર્યું છે સારું. તો તે વાવેતર આપણે જોવા જવાનું છે મિત્રો ટૂંક સમયમાં, 2થી 3થી 4 દિવસમાં લગભગ આપણે ફુવાને ત્યાં મગફળી જોવા જઈ આવશું. તો મિત્રો અમારી ચેનલ ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.